હાલો, તારીખ 6 છઠ્ઠો મહિનો 2025, શુક્રવાર, ઓધા બીજલ 9:05 આપણે બેને એવી વાત થઈ કે વાલજી દાજીએ હાલતો બે ડગલા હાલતો બતાવી દે તો અશોક ઝીણા ધોળકિયા ગામ નવા ગામ ને હું 12 લાખ રૂપિયા ભરું, નકર જો નો હાલી શકીએ તો અશોક ઝીણા ધોળકિયા નવા ગામ નવા ગામ તારે મને 1 લાખ રૂપિયા દેવાના. તો હા, અશોક ઝીણા એ હા પાડે અને 9:10, 10:35 પાલીતાણા પહોંચ્યો હું, સરદારનગર. અને ત્યાં મેં વિડીયો બનાવીને આખી નાત જાતને બધાને મોકલ્યા છે. તો 3 દિવસનો આપણો વાયદો હતો, આ બીજો દિવસ થઈ ગયો. કાલનો દિવસ 9 તારીખ સુધીનો ટાઈમ છે તારી પાસે. 9 તારીખ સુધીમાં મારું જે કાંઈ થતું હોય તું સમજી જા, નકર 10 તારીખે તારા લગ્ન લખાશે ઓધા બીજલ, અને 11 તારીખે તારી કંકોત્રી બટાઈ જાય વોટ્સઅપમાં. એટલું યાદ રાખજે.